નમસ્કાર, કેમ છો બધા? મજામાં છો? તો અત્યારે વાગ્યા છે સવારના 12 વાગ્યા જેવું, બપોરનો સમય છે અને જોશો તો અત્યારે ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. હવે આગળ વાવણી લાયક થશે તો આગળ આપણે વાત કરીશું. બીજું એ કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેતો, જેથી લઈને રોજ તમને આપણી માહિતી મળતી રહે. બીજું એ, સવારે આપણે જે ડ્રેગન ફ્રૂટનો આજે વીડિયો બનાવ્યો હતો એમાં બહુ ઘણી રસપ્રદ માહિતી છે, તો એ વીડિયો પણ જોવાનું ભૂલતા નહીં. આપણે શાકભાજીનો વીડિયો આજે નથી બનાવ્યો, કાલથી આપણો રેગ્યુલર જે આવે છે 10થી 11ની વચ્ચે એ શાકભાજીનો વીડિયો આવી જશે. બીજું એ કે અત્યારે વરસાદ શરૂ છે ઝરમર, અને એ બીજું આગળ હું અત્યારે ખુદ મારા ખેતરમાં જ ઊભો છું, તો આગળ કેવો મતલબમાં જમીનમાં વાવણી લાયક છે કે નહીં તમને આગળ હું તપાસ કરીને પણ આગળ કેવરાવીશ. આજની તારીખ છે 28/6/2024 અને વાર છે ગુરુવાર. અત્યારે વાગ્યા છે બપોરના 12 વાગ્યા જેવો સમય છે, 12થી 11:30 જેવો. તો સમય સાથે તમને બધું મેં લાઈવ કીધું છે. બીજું તો આવી રીતે રોજ મારી માહિતી જોતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રોજ તમને મારી માહિતી મળતી રહેશે, જે વરસાદને લગતી હોય કે કોઈ પણ ખેતીને લગતી. તો અહીંયા આગળ હું તમને હવે અહીં બાજુમાં જ છે અમારે કપાસનો વાવેલો છે, અહીંયા કેવું પાણી ભરાયું છે એ તમને બતાવીશ આગળ. તો આગળ આપણે વીડિયો વાત કરીએ છીએ એમ વરસાદ શરૂ છે લાઈવ. અત્યારે હું છત્રી લઈને ખેતરમાં ચાલી રહ્યો છું તમને અપડેટ દેવા માટે. રોજ આવી આપણી અપડેટ મળશે એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈ રહ્યા છો તમે, અહીંયા થોડોક પાણી ચાલી રહ્યા છે એટલે મતલબ આજમાં દરરોજ કરતા વરસાદ સારો છે એવું અનુમાન છે. હજી વાવણી લાયક મતલબમાં નેરા નહીં હોય એવું તો નથી. લાઈવ અપડેટ સાથે હજી આપણી મળતા રહીશું આગળ. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને રોજ આપણે કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂરી છે, તો એની ઉપર ખુદ ભાર દેવું છે, કેમ કે હવે મને મારું અનુમાન છે 2થી 3 દિવસમાં લગભગ બધે વરસાદ થઈ જશે વાવણી લાયક. આપણે કીધું હતું 30થી 29 તારીખ આજુબાજુ અગાઉના આપણે 2 દિવસ પહેલા ત્યારે કદાચ વરસાદ સારામાં સારો જઈએ તો હવે કાંઈ કાલે 29 પમદી 30. જોઈ શકો છો હવામાન આખું પલટાઈ ગયું છે અત્યારે. તો આજનો વરસાદ કઈ કઈ જગ્યાએ છે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ઘણાને હજી આળસ ચડે છે, લખતા નથી, શું વાંધો હોય કોને ખબર. હવે બીજાનામાં તમે સીતારામ ને બધું ઘણું લખો છો, તો આપણામાં સીતારામ લખો. આપણે એવું ક્યાં કે તમે તમારે વરસાદ ન હોય તો કાંઈ નહીં, બાપા સીતારામ સારું લાગે એ લખો તમ તારે. જોઈ રહ્યા છો વરસાદ ધીરે ધીરે શરૂ છે. વરસાદી માહોલ ફૂલ ભરાઈ ગયું છે. જોઈ શકો છો ખેતરમાંથી પાણી જઈ રહ્યા છે, ખેતરમાંથી પાણી હાલી રહ્યા છે. તમારા એરિયામાં કેવો વરસાદ છે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
વરસાદ સારો હશે બધે તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જરૂરથી લખજો આજે ક્યાં ક્યાં સારો વરસાદ થયો છે. જોઈ શકો છો, સારામાં સારી વાવણી લાયક વરસાદ છે એવું લાગે છે. નદી નાળા તો નથી આવ્યા, પણ સારો વરસાદ છે. કેમ છો બધાય? આગળ આપણે વાત કરીએ, આજનો વરસાદ સારો છે એવા વાગ્યા હતા 12, અત્યારે 12:30 ઉપરનો સમય થયો છે. તો શું સમાચાર છે તમને આપું છું. આજે લગભગ સર્વત્ર મતલબમાં બધી જગ્યાએ વરસાદ હશે એવું મારું અનુમાન છે અને સારો વરસાદ છે, તમે જોઈ શકો છો. અહીંયા જો બાજુના ખેતરમાં અમારે પાણી ભરાઈ ગયું છે, જોઈ શકો છો. સારો વાવણી લાયક જેવો વરસાદ છે. પૂરતી વાવણી હશે કે આપણને ખબર નથી. આગળ આપણે ફરીથી અપડેટ આગળ આપતા રહીશું. બીજું એ કે ક્યાં ક્યાં વરસાદ સારો છે એ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બધી જગ્યાએ વરસાદ હશે તો મારી આજ આશા છે કે 1000 જેટલી કોમેન્ટ આવશે. કેટલી આવે છે એ તો આગળ આપણે જોઈશું, કેમ કે ક્યારે કાલે જ ખબર પડશે આપણને. બધી જગ્યાએ વરસાદ હશે તો આજે કોમેન્ટની ભરપૂર આવી જાય કે મારે આજે વરસાદ છે, આજે મારે વરસાદ છે, તો એ કહેવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં લખજો. બહારના જિલ્લામાં છો તો હું આ જિલ્લામાંથી શું લખજો. બીજું તો આગળ જોઈ શકો છો, અહીં રસ્તામાં પણ પાણી ભરાઈ ગયું છે. બીજું એ વધારે કંઈ કહેતા નહીં, વૃક્ષ વાવવાનું રોજ કહે છે, તો વૃક્ષ ઉપર ભાર દેવાની જરૂર છે. વરસાદ આવી ગયો છે તો વૃક્ષ વાવવાનું ભૂલવાનું નથી. વૃક્ષ કયા વાવવા? આંબા છે, તમે કોઈ પણ વૃક્ષ વાવી શકો. વૃક્ષ વિશે ફરીથી આપણે ફરીથી અલગથી વિડીયો બનાવવાના છે 2થી 3 દિવસમાં. એમાં તમને વૃક્ષ વિશે પૂરતી માહિતી આપી, કયા કયા વૃક્ષ વાવી શકો, કયું વૃક્ષ વાવો તો કયું ફળ આવે, એવી સંપૂર્ણ માહિતીવાળો એક વિડીયો બનાવવાની પણ આગળ જતા મારો પ્રયત્ન રહેશે 2થી 3 દિવસમાં. કેમ કે વાવણી થઈ ગઈ છે તો તમને પ્રશ્ન થવાના છે આગળ જતા કે તમે કીધું હતું વૃક્ષ વાવો, પણ મારે કયા વાવવા? મેં આગળ બે ત્રણ નામ આપ્યા હતા તમને, આંબો અને કરંજ. તો આગળ તમને બીજા 2થી 3 એવા વૃક્ષના નામ આપીશ કે બીજા કયા કયા વાવી શકાય એમ. બીજું વધારે અત્યારે કાંઈ નહીં, અત્યારની અપડેટ એટલી છે. વરસાદ હજી ધીરે ધીરે શરૂ છે અને વરસાદ સારો થઈ ગયો છે, તો કોઈ પણ અત્યારે વાવણી કરી શકે. મગફળી કોઈને વાવવી હોય, કપાસિયા તો લગભગ મારા અંદાજે 70થી 80% લોકોએ બધાએ વાવેતર કરી દીધું છે. હજી મગફળી માટે અમુક ખેડૂતોને વાવણી લાયક વરસાદની જરૂર હતી, તો આજે એવો લગભગ વરસાદ થઈ ગયો છે. એ છતાં બીજે કંઈ ઓછો હોય કે અમારે આ જિલ્લામાં નથી તો કોમેન્ટમાં લખજો, જેને હોય એ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આ વિડીયોને થોડોક માટે સાંજે ફરીથી મળશું એક નવી અપડેટ સાથે.
તળાજામાં વરસાદ વધુ છે, ડુંગરો બતાતો બંધ થઈ ગયો છે.
Talaja live.